કૃષ્ણ કનૈયા લાલ કી જય. એટલો સંદેશો મારા કાનુડાને કેજો, એટલો સંદેશો મારા કાનુડાને કેજો. એકવાર ગોકુળિયામાં આવે યોધવ મારા કાનુડાને કેજો. એકવાર ગોકુળિયામાં આવે યોધવ મારા કાનુડાને કેજો. કાનો રે અમને ભૂલી ગયો છે, કાનુડો મને ભૂલી ગયો છે, ભૂલી ગયો માને બાપ યોધવ મારા કાનુડાને કેજો. ભૂલી ગયો છે માને બાપ યોધવ મારા કાનાને કેજો. નંદ બાબા તો ધ્રુસકે રે રૂવે, નંદ બાબા તો ધ્રુસકે રે રૂવે, નંદરાણી રૂવે રંગ મોલ યોધવ મારા કાનુડાને કેજો. કાના વિનાની મને નીંદર નો આવે, કાના વિનાની મને નીંદર નો આવે. નો ભાવે અન્નને પાણી યોધવ મારા કાનુડાને કેજો. કાનો રીસાતો ત્યારે પાછળ પાછળ દોડતી, કાનો રીસાતો ત્યારે પાછળ પાછળ દોડતી, ખોળામાં બેસાડી મારા કાનાને ખવરાવતી. નાના નાના હું તો કોળિયા દેવરાવતી.
નાના નાના કોળિયા દેતી યોધવ મારા કાનુડાને કેજો. કાના વિનાનું મારું ગોકુળિયું સૂનું, સુની ગોકુળની ગલીઓ યોધવ મારા કાનુડાને કેજો. કાના વિનાના મારા વ્રજ સે સોના, કાના વિનાના મારા વ્રજ સે સોના. સુના ગોકુળિયાના ટોળા યોધવ મારા કાનાને કેજો. કાના વિનાનું મારું વનરાવન સોનું, સુના સે ગાયુના ટોળા યોધવ મારા કાનાને કેજો. કાનાની માડી મને નોતી બનાવવી, માયામાં મારી મને નાખી યોધવ મારા કાનાને કેજો. એટલો સંદેશો મારા કાનાને કેજો. એકવાર ગોકુળિયામાં આવે યોધવ મારા કાનાને કેજો. બોલ દ્વારકાધીશની જય.